ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા પછી દરેક નાના મોટા સ્થળે શ્રી રામનવમીની શોભાયાત્રા નીકળી રહી છે. આજે રામનવમીના આ પાવન પર્વ પર સમગ્ર ભારતમાં જય જય શ્રી રામના નારા સાથે શોભાયાત્રાઓ નીકાળવામાં આવી રહી છે. જ્યારે બનાસકાંઠાના દાંતીવાડા કોલોની વિસ્તારમાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં હજારો રામ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. કોલોનીમાં બીએસએફની સામે હનુમાનનું મંદિર આવેલું છે, જેમાં શોભાયાત્રા દરમિયાન બાજુમાં આવેલા હનુમાન મંદિર અને તેની બિલકુલ બાજુમાં નાળિયેરનો એક મોટો ઢગલો છે. જ્યારે શોભાયાત્રા જેમ જેમ નજીક પહોંચી તેટલામાં જ મંદિરની બાજુમાં આવેલ નાળિયેરના ઢગલામાંના નાળિયેર આપમેળે પ્રગટાઈ ગયા હતા અને જ્યારે શોભાયાત્રામાં જોડાયેલા ભક્તોએ પ્રભુ શ્રી રામનો ચમત્કાર માનીને મોટી સંખ્યામાં મંદિર પાસે પહોંચ્યા હતા અને જાણે સાક્ષાત રામજીની શોભાયાત્રામાં હનુમાનજી ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હોય તેવું ગામ લોકોએ માન્યું હતું. જો કે આ અલૌકિક ચમત્કાર શોભાયાત્રા દરમિયાન થતા સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું. બલસી દરબાર સાથે bureau report, Today Gujarati News.